દીપાભાઈનું તો મોન સન્માન કરો યાર તમે

અને પાંચ વર્ષ ચલાય બસ પોચ હજાર જ સા એ તો એવું જ હોય તાર વી બાઈકની કન્ડિશન સારી યાર ચલો હેડો ને ચાલો તમારા લીધે હેડો હવે હું કૂટી જોઈએ કરશન ને મારો સંબંધ એટલે અમે બે ભાઈ હગા પછી સમજો એક વસ્તુ એ ટાઈપનો જ સંબંધ તમારા માટે પચીસ હજારમાં ડન કરાવી દઉં બોલો ચાલશે પચીસ હજારમાં ચાલશે ચાલશે હજારમાં આપણું ફાઇનલ આ તો બસ સ્ન તો પચીસ હજાર રૂપિયા તમે લાયા લઈને જ આ તો લાવો તા કમ્પ્લીટ પૂરા પચીસ પચીસ જ લઈને આવ્યો કમ્પ્લેન આ તો બસ તમે કશું વાંધો નહીં જો ભાઈ જોડેથી લઈ કરશનભાઈ હાલ દો એમાં ફોન આવ્યો હેલો હા ભાઈ બસ પાંચ મિનિટમાં આવ્યો મારે એક ગાડીનું પાછું કરવાનું હોય એટલે બરાબર આ પૈસા આવી જાય એટલે કરશનભાઈ ને એવું સદ નહીં અમારે બેનો ઘર જેવું સાબર કીધું તમારું હો બરાબર એટલે તમે જો એ કમ્પ્લીટ કરી દીધું બોર પેમેન્ટ આવી ગયું કહી દેજો આવ્યો હું જાઉં કરશનભાઈ હા ભાઈ ઓમે બોને તો થઈ જશે હઓ નોમે થઈ જશે આર્તી બુક બધી બધું ઓકે હ પૈસા આલો એટલે ગાડી તમાર તમે પૈસા તો હું મફત આપી દઉં અલે પૈસા તમે હાલ આલ દીધા કન હાલ દી પરમે આલ દીધા ને તમે તો માલ કે તરહ ગયો ને એક થઈ ગયો તો ગયો ખબર તો મને એટલે પેમેન્ટ આલ દે કેમે ગાડી નું હોય તો પૈસા આલો હું ગાડી મને સારી આલ દી ભઈ ગયો હ નહીં અને ગાડીના માલિકને પૈસા આલવાના હોય બારોબાર દલાલ ને અતાલ થી કોઈ પૈસા આલ્યા જોયું તમે અલ પણ તમે તો એમ કેતા હતા કે અમે બે આમ એક છીએ ને આવું બધું કેતા હતા આપકો વિશ્વાસ હતો આ એટલે તો પૈસા આલે એક છીએ પૈસાના ના વ્યવહાર નહીં કરતા અમે મગજ જીવ હોક નહીં તારો કોઈ એ કસમ નહીં બી યાર પૈસા આલ દીધા યાર

લોક તૂટી ગયું એવું હે સારું એ રાજનો દાળો ભરાઈ ગયો કાલે ફોર વ્હીલર ની દલાલી કરીએ તાર બાઈક તો ઊભું ડૂબું